લે લે ભાઈ, આ લઈ દો ભાઈ. ચા મેકો ભાઈ પેલા માથે.
અશ્વિન, ઠીક છે ને આમ?
અલા પરતીડા, તું કેમ મારું ગ્રુપ છોડીને જતો રહ્યો?
અલ્યા, હું આગળ કીધું છે એક બે વસ્તુ લેવાની હતી કે એટલે કીધું આગળ લો.
ના ના, બરોબર.
પણ પછી તમે
આ ચા પી પીને હેડવા મળ્યા છે અને હજી અમે ચા પીવે છે. આ અમારી સવારની બીજી વખતની ચા છે અને આ વહેલા આવ્યા હતા એ ચાલતા થઈ ગયા છે. હજી બીજા મિત્રો આવે છે પાછળ.
નાસ્તાનું કેટલે
ને પગપાળા યાત્રા તો બહુ મજા જ આવે છે મિત્રો ભેગા ચાલવાની. આ કુળદેવીના આશીર્વાદ ચાલતા જઈ અને આશીર્વાદ લેવાના ને બધા ભેગા સાથે ચા નાસ્તો બધું ચાલુ જ હોય છે. થોડાક આગળ જઈને ચા પણ પીતા હોઈએ છીએ. હલો, હા, હવે અમે ચા નાસ્તો કરી અને ચાલતા થઈ ગયા છીએ અને બીજા મિત્રો તો હજી પાછળ જ છે. આ મારું ટ્રેક્ટર છે. આ અશ્વિનભાઈ છે. થાક લાગ્યો છે પણ એ માતાજીએ તો અમે જવાના જ છે, થાકી ગયા છે તોય. હા, અને આ અમારા ચેતનજી છે, એક પગે હેડી છે, મુંછા થઈ થઈ થાક લાગ્યો છે એટલે. મિત્રો,
આપણને તો બ્લોગમાં આવવા દે છે.
આ બધા છે ચાલતા. આવો આવો, થાક નહીં લાગ્યો? દેવાનું તમારે. હા, આ જો.
માતાજીના દર્શન કરી લ્યો.
આશીર્વાદ લઈ લો કુળદેવીનો.
અમે તો હેડે ને એના કરતા એન્જોય વધારે કરીને આવે પાછા. પેલા ઘોડ કે મર પહોંચી દઉં તો મર પહોંચી દઉં નહીં આપણે.
હા. મસ્તી કરતા કરતા હળવે હળવે ચાલવાનું.
આરામથી જવાનું, વીડિયા બનાવવાના અને પછી હેડવાનું.
હેડવા.
પેલા ઘોડ ઉડ ઉડ ના કરવાનું.
એક ભડાવો અહીંયા.
એ લે લે હવે આ વિડીયો પડે. જય માતાજી મિત્રો, આજે અમારા દલપતભાઈ અને દલપતભાઈ હર વર્ષે દાંતણની સેવા કરે છે અને અત્યારે પણ તે દાંતણ લઈ અને તરત ટ્રેક્ટરમાં મૂકી દે છે અને દાંતણ જો લઈને તૈયાર જ છે અને હજી સવારના 7 વાગ્યા છે અને દાંતણ કાલે કરવાના છે, પણ દાંતણ એમને અત્યારમાં લઈ લીધા છે.
સગવડ કરી દીધી.
તો એમના માટે એક તમે કોમેન્ટ કરી નાખજો મહાકાળી માની.
હા મિત્રો, આપણે સવારમાં જે વસ્તુની સૌથી પ્રથમ જરૂર પડે ઉઠતાની પહેલા જ એ વસ્તુની એ સગવડ કરે છે દર વર્ષે. આ છે દલપતભાઈ આપણા, તેઓ દર વર્ષે દાંતણ રસ્તા વચ્ચેથી લઈ જ
હા,
દાંતણની સેવા આલે છે.
લે છે. દર વર્ષે દાંતણ લઈ લે અને ટ્રેક્ટરમાં ટોલામાં આપી દે અને પછી સવારમાં બધા વ્યક્તિઓ જાગે તો સૌથી પહેલા દાંતણ જ ગોતતા હોય, એટલે એ સેવા પણ એ આપે છે. એમને હાથે મુલાકાત કરશું. લ્યો વાતો કરો દલપતભાઈ, બે કોક શબ્દો કહો.
હલો.
હા કો.
એમ કે હર વર્ષે હું દાંતણની સેવા કરું છું.
હર વર્ષે ભાઈ મિત્ર સવારમાં વહેલા ઉઠીને દાંતણ વગર તો ચાલે ના.
હા
દાંતણ કરો પછી જ સવારે વહેલું નીકળે, એ માટે મારે આ દાંતણની સેવા આપવી પડે છે.
હા,
બધાને વહેલા જગાડીને વહેલા.
જય મા કાળી.
જય માતાજી.
બીજો દિવસ છે, બીજે દિવસે પણ સેવા મેં આપી છે. કે
મિત્રો, આપણે રસ્તા વચ્ચે એક મંદિર આવે છે ગોગા મહારાજનું, દાસજીયા ગોગ તરીકે જાણે બહુ પ્રખ્યાત છે.
જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે દાસોજિયા ગોગના મંદિરે આવી ગયા છે.
તો આ છે એ મંદિરનું ગોમ અને
દાસોજિયા ગોગનો જય ગોપાલ લખતા છે.
અલા બ્રહ્માંડ માડી તારી આગેવાની
આ ગામ છે દાસજ.
મન તો બતાવેલા દાસદમાં, મન કોક ભા દાસદમાં હું હતો.
જો આ બાકી રહી જાય છે કે અમન બતાવો.
એક વાર હંગાતે હંગાતે
જો જોઈ લો, દલપતભાઈ છે 500 મીટરના અંતરે છે. તમને અમે દર્શન કરાવીશું દાસજીયા ગોગા મહારાજના.
આગળ ખાડો છે.
તો તમે આ બ્લોગ વિડીયો જોતા રહેજો અમારો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ તો કરજો જ પરી અમારી ચેનલ, તો અમને વળી કોક ચાલવાનું મૂડ આવે.
કોમેન્ટ કરજો, કોમેન્ટ
કોમેન્ટ તો અવશ્ય કરજો, એટલે અમારે શું પેમેન્ટ આવે ને, પેમેન્ટ એ કોક વધે કે, સમજી ગયા વાત ને મિત્રો.
ઇન્સ્ટાગ્રામ
હજી સુધી બધા મિત્રો સરસ સરસ ચાલે છે.
બહુડમ છે.
બહુડોમાં જોર છે, પગમાં જોર છે.
થોડા.
અમે દાસજીયા ગોગા મહારાજના મંદિરે આવી ગયા છે અને આ ટુકડી અમારી છે. નાના નાના બાળકો છે પણ સૌની પહેલા આગળ ચાલે છે.
ના આવે, તમે આવો, તરત જ આવો.
આ જો, એમને બહુ ઉત્સાહ છે મહાકાળી માએ મંદિરના દર્શન કરવાનો અને સૌની પહેલા જ એ આગળ જ ચાલે છે. બાળ યુવાનો છે અને છે ગોગા મહારાજનું મંદિર. જોઈ લો મિત્રો, દાસજીયા ગોગ છે. અમે દર વર્ષે અહીંયા દર્શન માટે આવીએ છીએ. રસ્તામાં જે જે મંદિર છે, આ બધું છે, એ અમે દર્શન કરવા જશે.
અલા, મારા આઈડી નામ લેતા રહેજો લા.
અને આ મંદિર છે, ત્યાં આગળ અમે દર્શન કરવા જઈ રહ્યા છે. આ અમારી ટુકડી છે, ચાલે ચાલીને થાકી ગઈ છે. ના થાકે શેક નહીં, થાકતા તો સીધ નહીં હાર્યા, ગતું થાકતા નહીં. અમે થાકી જશે હેડી હેડી.
ના પાડશે.
આ ગોગા મહારાજના દર્શન કરીને આવી ગયા છે. પરથીજી, બોલો પરથીજી, આયા દર્શન કરી આયા? બોલો.
દાદાના સુખ દર્શન કરતા હો.
આ કિરણભાઈ છે, આ ચાલવાના બહુ એક્સપર્ટ લોકો છે. આ શેધાભાઈ, અશોકભાઈ આયા, આ બધાના આગળ જ રહી છે આ બધા હો. આ છે મંદિર. જય ગોગા બાપા. જય ગોગા બાપા. બધા મિત્રો દર્શન કરજો. જય ગોગા બાપા. અહીંયા કેમેરો વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે.
આ કબૂતરો છે દાસજ ગોગા બાપાના મંદિરે. આ મંદિર છે ને અહીંયા બધું મંદિરમાં વ્યવસ્થા છે.
એટલે ગોગા મહારાજના દર્શન કરતો દાહોદ દાહોદ ગોગા બાપા મસ્ત મસ્ત
શંકર ભગવાનનું મંદિર છે અહીંયા આગળ.
એ
તમને દર્શન કરાવું મિત્રો. જય શિવ શંભુ, જય ભોલેનાથ.
દર્શન કર, દર્શન કર.
આ મંદિર પ્રાંગણ છે. આ છે મંદિર, આપણે દર્શન કર્યા છે.
દર્શન કરો.
ચલો મિત્રો, હવે આપણે રસ્તા પર ચાલીએ. જય ગોગા બાપા. જય ગોગા બાપા. બધા મિત્રો દર્શન કરજો. જય ગોગા બાપા. અહીંયા કેમેરો વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે. આ છે અમારું મિત્રો ટ્રેક્ટર અને અમે ટ્રેક્ટરમાં આવ્યા છો ચાલતા સેવાવાળા માણસોથી અને અમે ચાલતા છીએ. આ અંદર બધા બેઠા છે સેવાવાળા માણસો અને આ અમારું ગ્રુપ છે આખું, જય મહાકાળી યુવક મંડળ. ને શું કેવું આર્યનભાઈ?
સાચી વાત.
આયા સ્વામી દાસ જોડે આવી ગયા છો.
યાર, લાઈફમાં પહેલી વાર પાવાગઢ હેડતા જરા પગના તળિયા તો બહુ બળે, પણ હવે શું કરું, જાવું તો છે હેડતા.
કુળદેવી જવું તો છે.
કુળદેવીના મઠે જવું છે તો જવું છે ભાઈ.